પાસેથી ચાર્જ લો ત્યારે ગામનું ડેસ્કટોપ રજિસ્ટર એ તલાટી પાસે તૈયાર કરેલું હોય, એમાં જોઈ જોઈને સહી કરવાની. તમને બધો સામાન હોપે, ઇલેક્ટ્રિક મોટર, ઇલેક્ટ્રિક જે કંઈ સામાન હોય કે ગામમાં પંચાયત કચેરીમાં બધી વસ્તુઓ હોય એ વ્યવસ્થિત સંભાળવાની. પછી ચેકબુક, પાસબુક.
એક મિનિટ યાકુબભાઈ, યાકુબભાઈ, એક મિનિટ. ડેડ સ્ટોક રજિસ્ટર શું છે, ખ્યાલ છે કોઈને?
ડેસ્કટોપ રજિસ્ટર એટલે આપણા ગ્રામ પંચાયતમાં જે જે વસ્તુઓ હોય એની નોંધ હોય અંદર, અને એમાં ચાર્જ લેનાર અને ચાર્જ દેનાર, એટલે જૂના સરપંચ હોય અથવા વહીવટદાર, એ ચાર્જ દેનાર છે અને ચાર્જ લેનાર તમે છો. એટલે વ્યવસ્થિત પહેલા જોઈ લેવું કે આ મોટર અહીં પડી છે ને આ ગામેરામાં છે, આ કૂવામાં છે ને આ તલાવમાં છે, એ બધી ખાતરી કરી લેવાની. નહીંતર પછી તમારે જ્યારે ચાર્જ સોંપવાનો આવશે ત્યારે તકલીફ પડશે. એટલે ત્યારથી જ આપણે શરૂઆત કરવાની છે. અને પછી આપણે તલાટી કમ મંત્રી
યાકુબભાઈ, એક મિનિટ. ડેડ સ્ટોક રજિસ્ટર એટલે તમારી પંચાયતે નાણાં ખર્ચીને જે પણ કંઈ સંપત્તિ વસાવી હોય, એક ટેબલ લીધું, એક ખુરશી લીધી, એક મોટર લીધી, A to Z વસ્તુ જે સરકારી નાણાંમાંથી પ્રાપ્ય સાધન સંપત્તિ જે પણ હશે એનું એક રજિસ્ટર બનાવ્યું હોય. તો યાકુબભાઈનો કહેવાનો મતલબ એવું હશે કે કદાચ જૂના સરપંચ, આ ઉદાહરણ છે કે કોઈ ઇલેક્ટ્રિક મોટર લીધી હોય, હવે સરપંચમાંથી જતા રહ્યા એટલે મોટર ઘરે લઈને જતા રહ્યા હોય, પણ ડેડ સ્ટોકમાં બોલતી હોય, કાલે તમે સહી કરી દો કે મને મળી છે. એટલે એ બધી વસ્તુની અત્યારે જવાબદારી લો છો કે તમને સોંપ્યું છે, મોટર તો એની જગ્યા પર જ પડી હશે, મારી સરપંચના ઘરે હશે અથવા તો એની જ્યાં જગ્યા બોરમાં ત્યાં હશે, તો એની એ જવાબદારી તમારી છે કે આ પંચાયતે આ બધી સંપત્તિઓનો મતલબ સ્વીકાર ચાર્જ તમે લો છો હવે. એટલે તલાટી યાકુબભાઈ કહી રહ્યા છે કે તલાટી સાહેબ ખાતરી કરીને કે બધું એકચ્યુઅલી સંપત્તિઓ બધી છે. ડેડ સ્ટોકમાં ટેબલ લખ્યું તો ટેબલ ઉપર એનો નંબર બી હોય છે, કયા વર્ષે કઈ તારીખે શું લખ્યું, એનું કલરથી કામ બી કરેલું હોય, લખ્યું હોય, આ વર્ષે ટેબલ ખુરશી, ટૂંકમાં ટેબલ ખુરશી ઓબ્લિક 2018-19 ઓબ્લિક ફલાણું, એવી રીતે. એટલે એ તમારે ખાતરી કરવાની છે કે જેટલું તમને રજિસ્ટરમાં સહી કરાવવા આપે છે એ બધી વસ્તુઓ ક્યાં છે. ખાલી ખાલી સહી ના કરી દેતા. કાલે ઉઠીને કોઈ તમારા વિરોધી, ભગવાન ન કરે, અને કે લાવો તો પેલી મોટર સાહેબ તમારા તો ઘરે પડી છે જે ગયા વર્ષે તો માંથી લીધેલી હતી, ત્યારે પ્રશ્ન ઉઠાવશે, ત્યારે બધું નીકળશે, RTI થશે, ત્યારે પ્રશ્ન આવશે કે તમે તો ચાર્જ લીધો, મતલબ કે એની તમારી પાસે હોવી જોઈએ, રાઈટ? એ રીતે ખાતરી રાખી.
કે આપણે પંચાયતનું બંધારણ કરી શકીએ, બદલાઈ કાયદો છે 1993નો જે કાયદો, પંચાયત અધિનિયમ, ત્યાર પછી નાણાકીય નિયમો છે, એ બધામાં જ સરકારે બધી જ જોગવાઈ કરી છે અને એ રૂપિયા પછી એનો અમલ આપણે કરવાનો છે. એટલે આપણે પોતે ના કરી શકીએ. કદાચ ગામમાં કોઈ એવા ન્યુસન્સ હોય તો એના માટે આપણે કરી શકીએ, ભાઈ કોઈ બીડી પીતા હોય, કોઈ ધૂમ્રપાન કરતા હોય, કોઈ અફીણ, કોઈ દારૂ, જુગાર, તો એના માટે તમે લખાણ તમે લખી શકો ઉપલા અધિકારીને અને એ બધું બધી બંધ કરાવી શકો, પણ તમે નિયમો ના કરી શકો, કારણ કે એ નિયમો બનાવવા પછી ગામમાં ડખા વધશે. એટલે એ આપણે નથી, આપણે સત્તા નથી.
એમાં યાકુબભાઈ એક પ્રકાશ પાડીશ કે બંધારણ તો નહીં, પણ તમને એવું લાગે છે કે લોકફાળો થવાથી ક્યાંકથી બીજા કોઈ ફંડથી, દાનથી તમારી પાસે પંચાયતને કોઈ રકમ પ્રાપ્ત થઈ હોય અને તમને એવું લાગે છે કે તમારા ગામના 10 બાળકો છે એવા કે ભાઈ જેને ગરીબીમાં કે કોઈ સ્થિતિના કારણે ભણવામાં તકલીફ પડી રહી છે, તો તમે એવા લોકોને આઈડેન્ટિફાય કરીને 1 વર્ષ માટે, 2 વર્ષ માટે, 3 મહિના માટે, દર 2 મહિને જેવી તમને તમારા ગામની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે સિસ્ટમ ગોઠવી શકો કે એમને નાણાકીય સહાય આપવી, બરાબર? એ પણ તમારા લોકફાળામાંથી કેવી આવેલી રકમની વાત છે. એવી રીતે તમારી પોતાની સ્કીમ તમે કહી શકો, અથવા એવું કરી શકો કે જે પંચાયત ભાઈ વૃક્ષારોપણ ગામમાંથી લોકો કરશે. લગભગ આ સ્કીમ મેં ક્યાંક કોઈ પંચાયતે બનાવેલી છે કે વૃક્ષારોપણ કરે એટલે એમાં નાણાકીય સીધું ઇન્વોલ્વમેન્ટ ના હોય. તો કોઈ ગામમાં કોઈ માતાનું મૃત્યુ થાય તો એ પેડ એના વૃક્ષ પર એમના માતાનું નામ લખવામાં આવે. હા,
હવે તલાટી અને સરપંચ એ બંને વચ્ચેનો તફાવત, એક ભાઈએ કોઈ પ્રશ્ન પૂછ્યો.
હલો હલો, મેં મારા ગામમાં 300 વૃક્ષ વાવ્યા છે અને માતા પિતા ગુજરી ગયેલા હોય એના અનુસંધાને 1000 રૂપિયા આપે. હલો, જેના માતા પિતા ગુજરી ગયેલા હોય અથવા જેને સંશય કે 1000 રૂપિયા દાન આપવું હોય એ રીતે 1000 રૂપિયા આપીને એ વૃક્ષની જાળવણી કરવામાં એ રીતે મેં 300થી 400 વૃક્ષ વાવેલા છે મારા ગામમાં.
હા, એટલે આવું કંઈ કરી શકાય જેમાં સરકારના જે પ્રવર્તમાન કાયદા નિયમથી વિરુદ્ધનું કાંઈ ના હોય તો પંચાયત પોતાની રીતે એવી કોઈ સ્કીમ જેવું કે કંઈક નામ પાડીને કરી શકે પોતાની રીતે, પણ બંધારણ નહીં. હા.
તલાટી અને સરપંચ વચ્ચેનો તફાવત એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો છે. સરપંચ છે ને એ આખા ગામ તરફથી ચૂંટાયેલા છે, ગામના મતદારો એને ગ્રામ સભાએ ચૂંટ્યા છે, મતદાન કરી અને અથવા બિનહરીફાઈ હોય, સમરસ બન્યા હોય. અને તલાટી કમ મંત્રી છે ને એ નિયુક્ત થયેલા છે, સરકારના નીતિ નિયમો જો હોય, બધા ભરતીના નિયમો એ મુજબ નિયુક્ત થયેલા છે. એટલે એમાં તો શું છે, સરપંચ છે એ કારોબારી વડા છે, વહીવટી વડા, અને ગ્રામ પંચાયતનું તમામ દફતર જે છે એ બધું એનું હેન્ડલિંગ, એ લખવાનું, એ બધું જ કામ તલાટી કમ મંત્રીએ કરવાનું છે. પણ બંનેનું સમન્વય એનો જરૂરી છે બંને વચ્ચે, કારણ કે સરપંચ કંઈ સૂચના આપે તો એનો અમલ કરવો પડે તલાટી કમ મંત્રીને. પણ તલાટી કમ મંત્રી ક્યાંક કે ભાઈ આ ઠરાવ કાયદા વિરુદ્ધ છે, તો અહીંયા પાછું તલાટીનું માનવું પડે સરપંચે, નહીતર એ ઠરાવની બાજુમાં કોલમમાં લખી નાખે કે આ ઠરાવ સાથે હું સંમત નથી મંત્રી તરીકે, તો એ ઠરાવ ટીડીઓ સાહેબ એ પ્રતિષેધ કરે, કારણ કે એ સત્તા એને છે. તો આવી રીતે તલાટી અને સરપંચ સાથે સમન્વય રાખી ક્યાંક ખોટું બનતું હોય તો એમાંય પણ એને વિરોધ કરી શકે છે.
હા, યાકુબભાઈ વાઘોડિયાના સરપંચોની મિટિંગ લીધી, એટલે જયમીનભાઈ કદાચ આપ ત્યાં બધા હશો, કે સરપંચનું અધ્યક્ષ સ્થાન કે પછી વિધાનસભામાં અધ્યક્ષ સ્થાન, કેન્દ્રમાં અધ્યક્ષ સ્થાન ચૂંટાયેલા લોકોનું છે. આપણો દેશ લોકશાહી દેશ છે. અમારા જેવા અધિકારી હોય તો બી અધ્યક્ષસ્થાન નથી લઈ શકતા. લોકશાહીને મહત્વ છે. સરપંચ એ જનતાનો પ્રતિનિધિ છે. આપણે શું કીધું કે આખું બંધારણ, સત્તાનું વિકેન્દ્રિત, બધાના કેન્દ્રમાં શું છે? લોકો અને લોકોનું કલ્યાણ, એટલે લોકશાહી છે, રાઈટ? તો લોકોની જે ઈચ્છાઓ છે, લોકોની જે મનસાઓ છે, લોકોની જરૂરિયાતો છે, એનું પ્રતિનિધિત્વ, એટલે બધા લોકો પોતાનો પાવર તમને આપે છે. તમારા વતી અમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અમે અમારો પાવર તમને આપીએ. એટલે જનતાનો અવાજ, જનતાની ઈચ્છા, લોકોનું પ્રતિનિધિત્વ એટલે કે લોકશાહી, એટલે કે સરપંચનું અધ્યક્ષ સ્થાન હોય છે. પણ એ બધાના માટે વહીવટ, નાણાકીય સ્ત્રોત, બધાનું નિયમન કરવું પડે, એટલે કાયદાઓ બન્યા. તો કાયદાના પ્રતિનિધિ વહીવટ માટે સભ્ય સચિવ તરીકે તલાટી છે. એમ તાલુકા પંચાયતમાં અધ્યક્ષસ્થાન તાલુકા પ્રમુખનું હોય છે, ટીડીઓનું નહીં. ટીડીઓ હોય છે સભ્ય સચિવ. આ પ્રજા છે, આ કાયદો છે. જનતાનું પ્રતિનિધિત્વ સરપંચ કરશે, બોર્ડના મેમ્બર્સ બધા ચર્ચા મુદ્દાઓ લઈને આવશે. એની સામે કાયદાઓ શું બન્યા છે? હવે કંઈ ગામવાળા ભેગા થઈને એમ કે અમારે ગામ વેચી નાખવું છે તો એવું શક્ય નથી. એના માટે કાયદાઓ છે કે શું શું સત્તાઓ પંચાયતને આપેલી છે. એનું પ્રતિનિધિત્વ લોકોની ઈચ્છાઓ વ્યક્ત કરવા માટે ચૂંટાયેલી પાંખ છે અને કાયદાનું પ્રતિનિધિત્વ કરવા માટે વહીવટી પાંખ છે. એના વતી સરપંચ, સોરી, તલાટી છે, ટીડીઓ છે, ડીડીઓ છે. જિલ્લા પંચાયતમાં જિલ્લા પ્રમુખ સ્થાન લે છે, ટીડીઓ સભ્ય સચિવ હોય છે. ક્લિયર કન્સેપ્ટ? આ વસ્તુ આવી સમજવાની છે કે લોકશાહીનું મહત્વ છે, લોકોની ઈચ્છાઓનું, લોકોના કલ્યાણનું મહત્વ છે. અધ્યક્ષસ્થાન તમને એના માટે મળે છે, તમારું કોઈનું મહત્વ નથી. જયમીનભાઈ, કાજલ આંબેલા કોઈ નથી. કાયદો પ્રમુખ સ્થાને, જનતાનો અવાજ પ્રમુખ સ્થાને. સમજ્યા? આ રીતે સમજવાનું છે પંચાયતને, તમારા અધ્યક્ષસ્થાનને, તમારી મિટિંગોને, તમારી સભાઓને, તમારા સપનાઓને, આ બધાની મર્યાદામાં રહીને આપણે કામ કરવાનું છે. યાકુબભાઈ.
હવે એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો, પ્રસ્તાવ માટે શું જોગવાઈ છે, શું વ્યવસ્થા છે? તો કોઈ પણ ઠરાવનો પ્રસ્તાવ તમારે મૂકવો હોય તો તમારે સરપંચ કે તલાટીને મૌખિકે વાત કરી શકો છો, અથવા જ્યારે સભા હોય એના અગાઉ તમે લેખિત પણ આપી શકો, અથવા તમે જ્યારે સભામાં હાજર હોય ત્યારે ઊભા થઈ અને પ્રશ્ન આપી શકો કે આ મારે આ બાબત લેવું છે કે ભાઈ આ લીમડાવાળી શેરીમાં પેવર બ્લોક નાખવાના છે, અહીંયા બાકી છે, આ જગ્યાએ લાઇટ નથી, ફલાણું નથી, એટલે જે તમે રજૂ કરો એ બધું કરી શકો છો. અને એમાં કોઈ બીજી જોગવાઈ નથી, પણ ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો બધા રજૂઆત કરી શકે. અને જો ગ્રામ સભામાં ઠરાવ મૂકવો હોય તમારો પ્રસ્તાવ, તો તમારે તલાટી અને સરપંચને અગાઉ લેખિત આપી દેવું પડે, કારણ કે ગ્રામ સભાની અગાઉ આગલા દિવસે ગ્રામ પંચાયતની મિટિંગ બોલાવવાની હોય છે. જેમ બેને વાત કરી મહિલા સભાની, તો એવી રીતે ગ્રામ પંચાયતની સામાન્ય સભા આગલા દિવસે બોલાવવી પડે. આવતીકાલે ગ્રામ સભા હોય તો આ પ્રશ્નનો વિચાર લેવાનું હોય છે, એટલે એમાં તમે અગાઉ રજૂ કરવું પડે. અને ગ્રામ સભા વખતે જો સમય હોય તો ત્યાંય તમે તમારા જ્યારે સભામાં રજૂઆત કરવાનો સમય આવે ત્યારે રજૂઆત કરી શકો.
એમાં પણ હું કહીશ કે પંચાયતની બેઠક હોય ત્યારે પણ સભ્યો પોતાની દરખાસ્ત અઠવાડિયા અગાઉ કે જે નોટિસ થાય ખ્યાલ કે બેઠક થવાની છે, જેમ યાકુબભાઈ કીધું એમ આપી શકો છો, તેમાં પ્રપોઝ કરી શકો છો. બે ત્રણ વિષયો હોય, તમારે દરખાસ્ત કરવી છે કે આ પ્રકારનું કોઈ કામ કરવું છે, એનું કોઈ ઠરાવની દરખાસ્ત કરી શકો છો. બીજું, જો તમારે માહિતી જોઈએ છે તો એના માટે પણ તમારે મને અઠવાડિયા અગાઉ શા માટે આપવાની છે કે તમે જે પણ કંઈ માહિતી માંગો છો એના માટે પંચાયત તૈયારી કરી શકે. પણ તમને સભાના દિવસે, બેઠકના દિવસે અચાનક યાદ આવે છે, તમે સરપંચની મંજૂરી લઈને, ત્યારે પણ એમની અધ્યક્ષસ્થાને તમે સરપંચ, એટલે સભ્યોની વાત છે, તેની મંજૂરીથી લઈને તમે ઓન the spot બી કોઈ તાત્કાલિક પ્રશ્ન રજૂ કરી શકો છો. સેમ ગ્રામસભામાં પણ એવું છે. અને આ બધામાં મેઇન વસ્તુ એ છે, ધારો કે ગ્રામસભામાં તો આપણા જે ગામમાં મતદાર યાદીમાં નોંધાયેલા તમામ લોકો એ બધા આપણી ગ્રામસભાના સભ્યો કહેવાય છે. તો એ લોકો પણ કોઈ પણ પ્રકારનો માહિતી કે કોઈ પણ પ્રપોઝ કરી શકે, એના માટે 10 ટેકેદારો સાથે એમને દરખાસ્ત કરવાની હોય છે. અને આના માટે ગ્રામસભામાં તો માનો કે 25-50 ક્વેશ્ચનો આવ્યા છે, તો એમાં પણ નિયમ છે કે તમારે એના આગળ ગ્રામસભાના આગળના દિવસે એક બેઠક થશે અને બધા પ્રશ્નો વંચાણે લેવામાં આવશે. તો એવું નથી હોતું. આ તમને એટલા માટે કહું છું કે બની શકે કે આપના ગામમાં હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, એક્ટિવિસ્ટો વધી ગયા છે અને મારા જેવા લોકો બધા સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જાગૃત પણ કરે છે. એટલે હું તો ગ્રામસભાને ખૂબ પ્રાધાન્ય આપું છું કે ગ્રામસભા થાય તો જ સાચી લોકશાહી બચે. તો બની શકે કે તમને કોઈ એવો કોઈના ચારિત્ર્ય ઉપર બદનક્ષીનો કોઈ આરોપ કરતો, તો એવું સ્પેસિફિક તમને જે બુક આજે આપવામાં આવે એવા કોઈના પર તમે એને નેગ્લેક્ટ કરી શકો છો, ઇગ્નોર કરી શકો છો, તમારે એનો જવાબ આપવાનો થતો નથી. અને સરપંચ નક્કી કરશે કે આ જવાબ લેવો છે, મંજૂર કરવો છે સવાલ કે દરખાસ્ત કે ના મંજૂર કરવી છે. પણ વસ્તુ એ છે કે ટ્રાન્સપરન્સી આમાં પણ રાખવાની હોય છે કે તમે જ્યારે ગ્રામસભાની કાર્યવાહી થાય, બીજે દિવસે ચાલુ થાય, ગ્રામસભાના આગલા દિવસે બધા પ્રશ્નો વંચાણે, ધારો કે 25 ક્વેશ્ચનો આવે છે, 25 ક્વેશ્ચનો પંચાયતની બોડી વંચાણે લે છે, 25માંથી 5 સવાલ જવાબ એવા છે કે જેમાં એવું લાગે છે કે આ તો આક્ષેપ કરી રહ્યો છે તલાટી ઉપર, કોઈ ગ્રામસેવક ઉપર, સરપંચ ઉપર, સરપંચની પત્ની ઉપર કે XYZ, કે જેમાં ખાલી ખોટા આક્ષેપો અને ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે, એવું લાગે છે કે ભાઈ આ તો બિનજરૂરી છે, બદનક્ષીનો પેલું કરી રહ્યા છે, આરોપો લગાવી રહ્યા છે, તો એ પાંચે પાંચ ક્વેશ્ચનને સરપંચ ના મંજૂર કરશે. પરંતુ આવતીકાલે જ્યારે ગ્રામસભા ભરાય અને જ્યારે તમારો ઠરાવ થશે ત્યારે તમારે અને ચર્ચા થશે ત્યારે તમારે બોલવાનું છે કે ભાઈ 15 નંબરનો, 17 નંબરનો, 20 નંબરનો અને 25 નંબરનો ક્વેશ્ચન હતો, એમાં આ વાત ભલે નામનો ઉલ્લેખ નથી કરવાનો કે કાજલ આંબલિયાએ આવો સવાલ કર્યો છે, પરંતુ ટ્રાન્સપરન્સી એટલી બધી રાખવાની છે કે ચર્ચા કરવાની છે કે 5 ક્વેશ્ચન એવા હતા કે જે નામંજૂર કરવામાં આવ્યા છે, એમાં આ પ્રકારની કોઈ માહિતી માંગવામાં આવી હતી કે આવી ચર્ચા કરવામાં આવી હતી. થાય છે, ગ્રામસભા લોકશાહીનું સૌથી મજબૂત અંગ છે. એટલે ગ્રામસભા અત્યારે અનુભવ મારો એવો છે કે લગભગ તમે જ્યારે સામાન્ય નાગરિક તરીકે અથવા તો કોઈ પણ હોદ્દા ઉપર બી હતા ત્યારે ગ્રામ સભાઓ લગભગ ભરાતી નહીં હશે, પણ મારી એક નમ્ર વિનંતી છે કે ગ્રામ સભાઓને પ્રમોટ કરજો. તમે ગ્રામ સભાઓ મેક્સિમમ થશે તો પારદર્શિતા આવશે, લોકો સાથે તમારા હિસાબોનું બધું ઘણું બધું ગ્રામ સભામાં ચર્ચા કરીએ છીએ, તો ગ્રામ સભા જેટલી સારી રીતે મજબૂતાઈથી સાચી રીતે ભરાશે પારદર્શિતાથી, એટલું તમારા માટે વહીવટ સરળ બનશે, કારણ કે બધું ખુલ્લું છે, ટ્રાન્સપરન્ટ છે, પારદર્શિતા છે, એટલે તમારા પર આક્ષેપો થવાના, તમારા અગેન્સ્ટમાં વિરોધો થવાના એ જે વિષયો ઘટી જશે, પ્રમાણ ઘટી જશે એનું. યાકુબભાઈ,
હવે અમલીકરણની બાબત છે કે ઠરાવનું અમલીકરણ કઈ રીતે થાય? તો જ્યારે આપણે ગ્રામ સભા કે ગ્રામ પંચાયતની મિટિંગ હોય કે સમિતિની મિટિંગ હોય, તો જે બાબતની ચર્ચા થઈ, જે ઠરાવ કરવાનો છે એ ઠરાવના રૂપમાં મુસદ્દા રૂપે લખવો પડે. એ લેખા પછી એને ઠરાવની નકલ સાથે પત્ર અલગ લખી અને તાલુકા વિકાસ અધિકારી કે જે કચેરીને લાગુ પડતું હોય ત્યાં આપણે મોકલવાની પત્ર વ્યવહાર ઠરાવ સાથે, અને પછી એનું અમલીકરણ થશે. પણ લેખા પહેલાં તમે ઠરાવ બહુ ખાલી એની પ્રોસિડિંગ લખીને મોકલી દો, પ્રોસિડિંગ કાંઈ કોઈ વાંચે નહીં. તમે ઠરાવ સાથે પત્ર પણ લખવો પડે કે આ તારીખે મિટિંગ મળેલી ગ્રામ પંચાયત કે ગ્રામ સભા કે સમિતિની મિટિંગ, તો એમાં આ ઠરાવ થયો છે અને એ માટે અમારે આ કામ કરાવવાનું છે, એ થશે. પછી હાઈસ્કૂલ બાબતનો પ્રશ્ન હતો, હાઈસ્કૂલના બાંધકામ બાબત. તો હાઈસ્કૂલનું બાંધકામ એ કોણે રાખ્યું હતું, કોને બાંધકામ કરવાનું હતું, કોન્ટ્રાક્ટ દ્વારા?
યાકુબભાઈ, એક મિનિટ, પેલા ભાઈને કંઈ ક્વેશ્ચન છે?
હા, એ જ છે હાઈસ્કૂલ.
ના ના, બીજો છે, એ ક્યારના બીજું કરે છે, તો સાંભળી લો.
સર, અમારે એક પ્રશ્ન પૂછવો છે કે સરપંચ અને તલાટીનો જ્યારે અણબનાવ બને, જ્યારે તલાટીને સરપંચનું બિલકુલ પડતું નહીં હોય, ત્યારે અમારા ગામના કામ અટકે તો અમારે શું કરવું?
હા, હાજી.
તલાટી કંઈમાં સાઈન નહીં કરતો હોય ત્યારે અમારે શું કરવું?
સરપંચ અને તલાટીની અણબનાવ બને ત્યારે તમારે શું કરવું?
કોઈ બી હા,
તમારે તાલુકા વિકાસ અધિકારી પાસે જવાનું, જો સમાધાન થાય એવું તો કરાવવાનું, બાકી નહીતર કાં સરપંચે વિગતવાર બધું રજૂઆત કરવી પડે કે ભાઈ આ તલાટી મારે ના જોઈએ, તો એની બદલી થાય, બીજા તલાટી હકારાત્મક હોય, પોઝિટિવ, એને આપણે ગામમાં મુકાવાય. બાકી તો બીજો એનો પ્રશ્ન કંઈ થતો નથી.
નહીં, કંઈ બી કામ હોય ને તો તલાટી કોઈ બી બાબતમાં સાઈન નહીં કરે,
હા.
એટલે એનો જવાબ હું આપું.
કામ અટકે ને.
અણબનાવ વ્યક્તિગત લેવલનો છે કે ખરેખર કાયદાકીય કે તમારી વહીવટી પ્રક્રિયાને લક્ષી છે? તલાટી વ્યક્તિગત હોય તો એનો કાયદામાં કોઈ જોગવાઈ નથી, એ તમારે વ્યક્તિગત લેવલ પર સોલ્વ કરવો પડે. હા, પણ કાયદાકીય બાબતનું, વહીવટી બાબતનું લાગે કે કામગીરી નબળી છે, સમયસર આવતા નથી, મિટિંગો વખતે અવરચુકાઈ કરે છે કે XYZ, વહીવટી પ્રક્રિયાને કાયદાને લગતો હોય તો પંચાયત ઠરાવ કરી અને ટીડીઓને આપી શકે છે કે કે ભાઈ આવી રીતે વર્તણૂકને લઈને પ્રશ્નો છે, તો પંચાયત વાંધો રજૂ કરી શકે એવી રીતે ટીડીઓને રજૂ કરવાનો હોય છે. પણ મોટા ભાગે આ બધી વસ્તુમાં જે હિમાંશુભાઈ કે જીગરભાઈ કીધું કે ક્લેશ બને એટલો ટાળવો. પ્રશ્ન એવો છે કે વ્યક્તિગત જીવનથી લઈને દરેક જગ્યાએ પ્રશ્ન હંમેશા રહેવાના છે.
બે વ્યક્તિના મન, મગજ, વિચાર બધું હંમેશા અલગ રહેવાનું છે. તમારો મત આવો હોય, મારો મત આવો હોય, મારે પોતાને આજે બી અધિકારી તરીકે થાય છે, પણ એનો મતલબ નથી કે દર વખતે આપણે વિરોધ કરીએ. પહેલો પ્રશ્ન હંમેશા શું હોય કે સમાધાન કેમ કરવું, શાંતિપૂર્ણ રીતે રસ્તો કેમ આગળ નીકળી આવે. કારણ કે અલ્ટિમેટલી આપણો ગોલ છે, જ્યારે તમે આવા ક્લેશમાં પડશો ત્યારે તમારી એનર્જી તમે મૂળ લક્ષ્યથી ભટકી અને બીજી દિશામાં, આપણો ઈગો તરફ વળતો.